તો હલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં ને કે ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો અત્યારે સવાર પડી ગઈ છે, બચ્ચા પાર્ટી ગઈ છે સ્કૂલમાં. અમારે એક મેડમને તો રજા છે આજે ચીડિયાને, અને આ ચીડિયા તો સ્કૂલે જવા માંગતી જ નહીં. નહીં સ્કૂલે જવું છે? કેમ કેમ નહીં જવું સ્કૂલે? સ્કૂલે તો જવું પડે ને. ત્યારથી રુદ્રાક્ષ તારા જેટલો ત્યારથી સ્કૂલે જાય છે. ત્યારે ચેક ના જવાનું હોય, નાનપણથી જવું પડે. ચાલ જય શ્રી રામ બોલ. સારું બોલો. હા ભાઈ, નહીં ધોઈ તૈયાર થઈ ગયા છે. મમ્મી બેસી ગયા છે ચોપડી વાંચવા, આનંદનો ગરબો, અને આ બર્થડે બોય બેઠા છે અહીંયા. તો આ આજે એમની બર્થડે છે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે મસ્ત મજાના શાંતિથી આરામ કરવા મળ્યો છે, પણ આરામ તો લેખે લખેલો નથી, કારણ કે એક કામ પતે એટલે બીજું તૈયાર જ હોય, બીજું પતે એટલે ત્રીજું તૈયાર હોય, એના જેવું છે.
છે.
હવે અત્યારે સ્ક્રિપ્ટ શોધીએ, સ્ક્રિપ્ટ શોધીને પછી એનો પાછળનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક શોધીએ, એટલે એક ને એક કામ ચાલુ ને ચાલુ જ હોય છે. એટલે આ ડ્યુટી છે આપણે કે વિડીયો બનાવવા કે એકદમ ઇઝી છે આમ છે, એટલે ઇઝી જ નથી ભાઈ. એના માટે સંશોધન કરવું પડે, એના માટે મ્યુઝિક શોધવા પડે. મ્યુઝિક પાછા યુટ્યુબ માટે અલગ, ફેસબુક માટે અલગ, ઇન્સ્ટાગ્રામ માટે અલગ, ત્રણ ત્રણના મ્યુઝિક અલગ અલગ હોય. અને પાછા કે સસ્તો છે, અને હગાવાલા તો કે પૈસા આવતા હશે, પૈસા આવતા હશે, પૈસા આવે છે એટલે જ બંગલામાં રહીએ છીએ. હવે બસ આવતા
આ ઘેર પૈસા આવ્યા હોય તો ઘેર સુદામાની ઝૂંપડી પડી છે તે કરી ના દીધી હોય.
આવતા મહિને રેન્જ રોવર છોડાવવાનો છું હું, 4 કરોડ રૂપિયાની.
હા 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 હા.
એટલા બધા પૈસા આવી જાય મારા જોડે વિડીયો બનાવવામાં, ખબર તને? કારણ કે હગાવાલા બહુ કહીશ કે પૈસા આવતા હશે ને, પૈસા આવવાના ચાલુ થઈ જ ગયા છે મારે તો.
ફ્લેટમાં રહેતા હોત.
આવતા વર્ષ.
આપણે એવું જ રાખવાનું. હગાવાલા કેવું સારું ને કે તમારા મોઢામાં ઘી શક્કર સારું આવે તમારે તો એટલું.
હા, આવ જ છે, પણ આવ જ છે, આવ જ છે. આવતા મને રેન્જ રોવર લેવી જ છે 4 કરોડની, લોન વગર લેવાની પાછી.
તો પછી
લોન લઈએ તો પાછું થાય કે ભાઈ લોન ઉપર લીધી, પણ લોન પૈસા આવે છે તો પછી કેશ પૈસાથી જ ના લઈએ આપણે, લે લોન લઈને કરીએ.
સાચી વાત છે.
એટલે ભાઈ
આ તો દુનિયા છે, દુનિયા આમે બોલવાની આમે બોલવાની.
ના હારું ને પણ આમ ખુશ થાય ને હગાવાલા કે ભાઈ આવો પૈસા આવી છે,
આપણે આપણા કામથી કામ રાખવાનું. ઓ ખુશ થાય, અમુક દાજે બરે.
તો હગાવાલા ખુશ તો આપણે ખુશ.
હા, ખુશ બે રીતે થાય, કોક સારી રીતે થાય અને કોક દાજીલા રીતે થાય.
દાજે ભરી ના થાય, બે રીતે ખુશ એટલે આપણે ખુશ.
દાજી ભરી નહીં થાય. ત્યારે જેને જે રીતે થવું થવા દો.
અમારે તો નિયમ છે કે જેના ધુમાડા ઉડતા ને એના ડબલ ધુમાડા ઉડાડવાના, હે ને?
હમ.
ઓકે.
હમ. તો બોલો મમ્મી.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા ચીડિયા ઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ભાઈ જો નહીં ધોઈને તૈયાર થઈ થોડો કટક મટક નાસ્તો કરે, પૌવા વઘારેલા.
નાસ્તા બાસ્તા કરી. હમ.
અમારા બહુના ગરમ પૌવા બનાવ્યા હતા તે. અને આમાં બેઠો છે આનંદનો ગરબો કરવા.
હમ.
ત્રણ વખત આનંદનો ગરબો કરે અને
હમ.
શું વાત છે?
પછી અમારી રીલ્સ ઉતારીશું.
ઓકે.
બરાબર.
હા.
સાસુ એકબીજાને ધમકીઓ આલી રહેશે. જો હું બતાવું કઈ ધમકી આલી રહેશે, ધડાધડ.
આપણે કોઈ ચિંતા નહીં.
શું કે છે?
હું પિયર જઉં.
તું જાય છે?
હા.
ઓકે, કોણ લેવા આવે છે?
મારા પપ્પાને ફોન કરો, પપ્પા આવો, માં જવું આવો.
ઓકે, અને મમ્મી શું કહે છે?
હું એમ કહું છું,
મમ્મી કે તમે મને જાતા જતા આવડે.
એ કહેશે હું જાતે જતો રહું, બરાબર.
હમ.
એ પછી તું ચોકન જાય એટલે કે પિયર, પણ પિયર પણ સમ બેસીને જાય અને
હમ.
એ તો ગાડી છે, બસ છે, બધું છે.
અહીંથી ડાયરેક્ટ કઈ સાધન તને મળશે?
અત્યારે તો મળે છે. ઓલું મળે, શું કહેવાય?
રિક્ષામાં જાય તો પછી રિક્ષા તો ડાયરેક્ટ તો
હમ.
સાગરમતી, સાગરમતી ના
અમે કરો તો ભલે ને પછી વચમાં કયા ગામ ઉતરવાનું, વચમાં બીજા ઉતરવાનું.
મમ્મી ક્યાંય નહીં, એના છે ને એ એવી જગ્યાએ રહે છે ને કે એના અહીંથી મેટ્રોમાં બેસે ને એના ઘર આગળ જ મેટ્રો સ્ટેશન છે.
ડાયરેક્ટ જીવરાજ,
એના ઘર આગળ, એના હાહરીનું મેટ્રો સ્ટેશનથી બે અને એના પિયરના મેટ્રો સ્ટેશને ઉતરે.
ડાયરેક્ટ જીવરાજ જ જાય મેટ્રોમાં.
જો એના માટે તો બધું શું એકદમ સરળ થઈ ગયું.
પણ
અત્યારે આપણા ઘરની બાજુમાં જ મેટ્રો સ્ટેશન છે, એટલે અહીંથી એને બેસવાનું એટલે સીધું એને પિયર આવે ને ત્યાં મેટ્રો સ્ટેશન છે,
ખાલી જાઓ.
આપણા મેટ્રો છે ને, આ મેટ્રો છે ને આપણો ભાઈ, પણ મેટ્રો અહીંથી એકન જવું તો પડે ને રિક્ષામાં.
કોઈ ઉતરવાનું જ નહીં. હા હા, એ તો જવું પડે, બરાબર, એ રિક્ષામાં જવું પડે.
એ તો પછી મને આવડતું નહીં.
એ રિક્ષામાં જવાની જરૂર નથી, ચાલતા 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 જવાય એવું છે.
મને ચાલતા આવડે, પણ પગ છે, પૈસા છે મારી જોડે.
પછી જો સાંભળ, એટલું જાય ને એટલું ને એટલું આ બાજુ ચાલતી ચાલતી આ બાજુ જતી રહે ને તો અહીંથી સીધી બસ, એના તો બે બસ મળે, ડબલ ડેકર વાળી બસ મળે છે અને સિંગલ એ મળે છે, સીધે સીધું એના પિયર એસજી હાઈવે. એટલે બસ એને બદલવાનું જ ના આવે.
હું તો સારું સારું.
અને હા, એના માટે સારું. હવે રક્ષાબંધન એવું જ કરવાનું, એને અહીંથી સીધી બિહારી ત્યાં મેટ્રોમાં.
અમાર તો
મને ઈચ્છા થાય ને હવે મારે જવું છું, થાક
અમાર તો જો
મેટ્રો સસ્તામાં સસ્તું અને સારામાં સારું, કોઈ પણ જાતનો ટ્રાફિક હોવાનું એટલે મેટ્રો.
લાગે એટલે બેસી જવાનું, હેડી જવાનું.
પેલી બસમાં જાય ને તો ટ્રાફિક એ નડે.
અમાર તો તાણ અહીંથી જો અહીંથી અમાર તો
તારે મેટ્રો જ છે, તારે મેટ્રો છે.
ચોક મારે નહીં મેટ્રો તો છે.
તું આ મેટ્રો આપણા એરિયા મેટ્રો સ્ટેશનથી તું બેસી જાય ને એટલે સીધું રાયસણ મણિમામાન ઘેર
હા,
મારી મામા રહેવા આવ્યા છે નવી જગ્યાએ
ઉતરી જાય.
એટલે પણ હારીસા જવું હોય તો
જગ્યાએ.
ભાઈ આઈકણ સી ને
રાયસણ તો નહીં, પણ હારીસા જવું હોય.
ભાઈ જો હોય ને એ જ પિયર કહેવાય મમ્મી,
હા, તો પણ પેલા બે ભાઈ જવું પડે મળવા, તો પછી એ બે ભાઈઓને મારે તો સાથમાં જવું પડે ને.
એ બીજું પિયર કહેવાય એમ. એ તો ભાઈ રાયસણથી એ એરિયા આવીને લઈ જાય.
ના, ક્યાં?
એ તારું જોવાનું.
એ તારો વિષય બધા એક પિયરમાં મૂકી જાય.
તમારે તમારે હે?
હા.
તમારે ભત્રીજા નોકરી આવ, ફોન કરતો એટલે લઈ જાય.
તો ભત્રીજાને ભત્રીજા આવે તો આવી છે.
ભત્રીજાને ભત્રીજા આવે છે કે મારે આવું
અને તને તો કોઈ ના પાડે એવું નહીં, તારે ખાલી એક ફોન જ કરવાનો કે ભાઈ આવ્યો છે, એટલે પેલો આમાંથી એમ જ કહેશે કે બા આવું છે તમારે તો લઈ જાઓ, એમ જ કહેવાય.
હા, લેવા તો આવું યાર.
તો પછી ઉપરથી તમારે તો ભાઈની ભાઈ તો ભાઈ, પણ ભાઈના ભત્રીજા એવા છે ને કે હોમાંથી બૂમો પડે છે કે ભાઈ તમે રહી જ જાઓ ને રોકો એમ.
છોકરા આવું એવા. આવતો નહીં, આવતો નહીં ફઈ.
તો પછી તારે
હું તમને કહું, પણ તમારે નહીં જવું, અમે તો કહીએ છીએ જાઓ, રહી આવો.
ભત્રીજા
જીવનમાં તો આખી જિંદગી કામે રહેવાનું ને આખી જિંદગી જવાબદારીઓ રહેવાની,
નવા વર્ષની અંદર તારે જવાનું જ છે.
ખાલી એક જ ભાઈની વચમાં ખોટ રહેશે બસ, નકર બધું જ સારું છે. એક ભાઈની ખોટ પર વચ્ચે.
સંસારની અંદર નિયમ છે મમ્મી.
એ તો બધું ના મળે.
બરાબર છે.
એ જવાનું છે, કોઈ વહેલું જશે, કોઈ મોડું જશે.
બસ તાર.
એ વાત સાચી.
આવશે ત્યારે કોઈ કોઈ કહેવાય નહીં રે કે હું જઉં છું.
તું શું કરે છે અત્યારે?
સાચી વાત છે. ભૂખ લાગી છે મને.
તે શાક રોટલી નથી ખાધી? હા.
એક રોટલી હમણાં પૂરી નહીં ખાતો તબિયત.
એક રોટલી
તારા માટે અમે પેલી બાજુ પથારી કમ્પ્લીટ કરી દે, તું હવે આવતો નથી એ બાજુ.
ખાવાનું છે, ઊંઘ ખવડાવીને ઊંઘાડી જ દેવાનો છે.
ખાઈને આવે છે ને, હું ઊંઘું છું પેલી બાજુ.
ના આવે તો પછી હું જતી રહું.
એના હિસાબે તો મેં શાકે નહીં માં મેલ્યું. કીધું એમને બરાબર ખાધું નહીં ને, એટલે કીધું શાક મૂકે.
શરીર એટલે મન બીમાર પડે એટલે પછી.
ધુઆધાર જોવા જવું છે?
ધુરંધર.
ધુરંધર અને ધુરંધર મૂવી જોવા જવું છે.
એ તે વિડીયો નહીં ઉતારા બીજા.
પપ્પાએ હા પાડી, એવું કીધું, તું તારા પૈસાથી જા.
ઓય.
હું જઉં.
હા પાડી, પૂછજો.
પણ ના ના જ ના જ હોય.
હા પાડી ને. લે.
હોભળ્યું?
પપ્પાએ હા પાડી, તારા પૈસે જા.
તો હું તમારા પૈસેથી જ જવાની.
એ તારા પૈસા નથી, તારા પૈસા નહીં હોય.
પપ્પા હોમે આપો, તારો હોમે આવે એ વગર ચોય આવે.
આય પાછી.
આય.
આય.
એ તો મારા જ કહેવાય.
હું કહું છું વિડીયો તો
એ કોઈ બોલશે નહીં.
બોલતા નહીં, સિરિયસ સિરિયસ વાત આ બધી.
હું કહું છું.
હા.
બોલતા નહીં.
બીજો વિડીયો ઉતારી લે.
બોલતા નહીં.
બે ચાર.
લેડો હવે બોલો બધા.
આજે કમ્પ્લીટ ડાયલોગ ડાયલોગ જો બોલ્યું.
મમ્મી, તમારા છોકરાને બર્થડે છે, વિશ ના કરી તમારા છોકરાને?
Happy birthday.
Happy birthday બેટા.
Thank you.
તમે હેપી બર્થડે.
હજારો હોના થો ને ખૂબ પ્રગતિ કરો.
મારા જરૂરત મમ્મી કે વસ્તુ જો ભાઈ.
ખૂબ તને આગળ વધારો.
આપણે તો આપણા ખીચામાં પૈસો હોય ને એટલે આપણા માટે બર્થડે છે, આપણા માટે તહેવાર છે ને બધું જ છે, એટલું યાદ રાખવાનું. બાકી કોઈ જરૂર નહીં કે ભાઈ આ તારીખ હોય જ આપણો બર્થડે.
હું છે.
પણ અમુક વસ્તુ અમુક તારીખે જ આવે.
ત્યાં તો કેમ હતું? મેં પૂછ્યું કે આપી ગઈ.
શું કહે છે?
મને ખબર નહીં હું મમ્મી.
કશું નહીં, હું તને પછી સમજાવું છું. આ ઊંઘ એટલે પછી સમજાવ, બોલ.
શું કહે છે? જે વસ્તુ જ્યારે હોય ને ત્યારે જ સારી લાગે. હા, પછી બર્થડે ગયા પછી તમે ગમે એટલું આપો તો કોઈ મિનિંગ નહીં.
તને કર્યા?
કશું જ નહીં.
હું નથવા બે જઈએ.
ખાલી છે?
ના.
રાયસણ.
રાયસણ, રાયસણ.
રાયસણ.
હા તો જાઓ.
હા તો જો, આમ તો જો કે તમારે રોકાવું તો રોકાવાય, હવે તો રાત્રે મોં પાડતો નહીં અને નજીક જ છે.
આજે
ગોલામાં હશે, ગોલો.
હા?
લીધું ને એટલે રાતે રોતો નહીં, મમ્મી મમ્મી નહીં કરતો.
હા, એટલે રહેવાય કશું નહીં.
રાતે રહ તો શિવનારાયણ જોત રહેશે તો એને લઈને જવું.
પછી ના હોય સ્કૂલમાં ના જવાનું, રજા હોય દિવસ જવું પડે. શિવને રજા હોય ને ત્યારે જવું પડે.
શનિવાર તો રજા હશે ને, ઇંગ્લિશ મીડિયમ તો શનિવાર રજા હશે.
મૂક્યા આજે? આજ મૂક્યા આવું?
આ તો કાલ કાલ તો કાલે રજા.
હવે અમે નિશાળ જતી રહેશે કલાક પછી રહ્યા તમે આવજો મને લેવા.
કાલે તો જલસા છે.
હા, તો વાંધો નહીં, જોઈએ હવે. અત્યારે અમે અત્યારે આરામ કરીએ, પછી તને લઈ જઈએ હેડો.
શનિવાર હોજે. શનિવાર હોજે આવી જજો.
પેલા મામાને ફોન કરીએ, ઘેર સી કે કાલ શનિ રહી છે તો પાછા હાલીસા ના જવાના હોય, એ પૂછવું પડે ને આપણે ભાઈ.
અને આ ફેરી તમે જોયેલું ક્યારે આવે છે?
ત્રીજી ચોથી તારીખે જશે. હું જોઈશ, જો ભાઈ મને અનુકૂળતા હશે ને એમની ઈચ્છા હશે તો મેર પડશે ને કે આવતા વર્ષે પછી. બરાબર. એમ બોડી ફૂલાય અને શરીર નાક ફૂલાય કોઈ મેન નહીં આવવાનો. એને નહીં ખબર પડી હજી એમ. બોર બોર.
હા, હોય તો જવું જ પડશે ને.
ઓલા કે મારી અનુકૂળતા હશે તો રાતે જવું જ પડશે.
જવું જ પડશે.
રોશની અહીંયા છે, હું ગાડી લઈને આવે, રોશની લઈ લેવાની જોડે, બરાબર?
અમે બે ગાડી બે રહીશું, તમે બધા જતા આવજો.
એના દર્શન કરવા જવું પડે એટલે બધા જે હોય ને, જો કે બાધા તો મમ્મીની છે એટલે મમ્મીને જવાનું છે.
અમે ડ્રાઈવરનું કામ કરીશું.
વહેલા એમ બધા કીધું એવું જ વહેલું જ જતું વહેલું સારું.
હા, તો વાંધો નહીં, એવું કરીશું હેડો. સવારે વહેલા ચડાવી દઈશ, બરાબર?
ગયા વર્ષે મેર આવી જ જાત.
ચલો ત્યારે. હો કલિયો ચિયા ગામ જ્યો તો.
બા રોજે, બા રોજે ક્યાંથી રોવાનું? રોજે.
તો ફાઇનલી ગાઈઝ, અમારી ગિફ્ટ આવી ગઈ છે.
ડ્રેસ તો લેડીઝ નો હોય.
તો ભાઈ આ
આ એમના રાજકુંવરે આપ્યું છે.
શું વાત છે! તો ભાઈ મસ્ત મજાની ઘડિયાળ આવી છે. વાવ, ટાઈટ કઈ છે? ટાઈમેક્સની કંપનીની છે અને આ હીરોએ આપી છે ઘડિયાળ મને ગિફ્ટમાં. તો ભાઈ જો મસ્ત મજાની એવી ઘડિયાળ આ હીરોએ આપી છે.
ઘડિયાળ આવી ગઈ છે.
આમ તો હશે.
હા.
લાડવા ભાઈ લેવાય છે.
ખબર નહીં પડતી.
મોજ કે છે.
મોજ એનો જે આકાર હોય ને ગોળ પ્લાસ્ટિકમાં જેમાં પ્રોડક્ટ બનાવીને એવો આકાર કે.
ના બકા, એવું તો નહીં.
તો ફાઇનલી આ બી
Happy birthday.
તો ફાઇનલી આ મેડમ લાયા છે ચોકથી.
આટલું જ છે યાર, ચોય.
જો પપ્પા, તમારા બધા ફ્રેન્ડોને ખબર હે.
એવું છે?
તમને જ નહીં ખબર.
તો ઢેન
ટન, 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 ટન.
પડી જશે. સારું.
જોયું, મારે જે જોતું તે આયું.
કેવું છે?
જો ગયેલું લાગે.
કેવા છે?
આ આપણે ને કે દેશદ્રોહી જઈએ ને એમ આ દોસ્ત દ્રોહી માણસ છે અમારી જોડે. એ કાલ આ
તો મારે કંઈક તો કરવું ને.
કાલે ગઈકાલનું છે.
એટલે મેં રચનાબેનને ફોન કર્યો, રચનાબેને અંકુરભાઈને ફોન કર્યો.
આ પાછા એવું કે મારે મારા હાડા માટે લેવાનું છે એમ એમ કરીને મને મારા ધ્યાન બહાર નીકળી ગયું. દોસ્ત ને દોસ્ત ના રહા, દેશ દ્રોહી ને.
મને જે જોતું તે પપ્પા મળી ગયું.
કેવા ગમ્યા?
ભાઈબંધ અંકુલલાલ.
ગમે કે નહીં?
જોરદાર છે એમ.
પપ્પાને ગમે.
પહેર્યા તમે ત્યાં.
પહેર્યા તા, થઈ રહ્યા હતા કમ્પ્લીટ.
એમને ફોટો મોકલ્યો હતો ને, ગ્રીન ફોટો લેતો હતો.
તમે જોતા હતા ત્યારે મોકલો કે આ કેવો છે? મેં તો એ સારો છે. મેં તો એમને થઈ રહ્યા ખાલી, એ તમે જોજો, ચેક કરી લેજો. પણ તમને ખબર પડી જાય ડાયરેક્ટ ફોન કરત તો. એટલે મેં રચનાબેનને સ્કૂલમાં ફોન કર્યો, રચનાબેને અંકુરભાઈને કર્યો.
પ્યાર
આવડું લાગી આવ્યું.
તો પછી યાર તો હોય છે.
ખાલી
ખાલી આ પેટ રહ્યું ને આપણું, આ ગુજરાતીનું જે
પપ્પા વાંચે ના પાડો.
જોવાય ના.
કેવું વાંચો?
તમે ઇન્સર્ટ કરે ને એટલે કોઈ પીઠ દેખાતું નહીં.
બાકી કોઈ પેટ દેખાતું નહીં.
આ સેટિંગ જ ના ખબર પડે તમને એટલું જલ્દી.
ફોટો મને મોકલી દો તમારા ભાઈબંધને, કહેજો કે
ગદ્દાર.
એમને ગદ્દાર ફોટો પાડો.
અમે સામે આવી જાઓ તો ખબર પડે, મોરે મોરે થઈ જાય.
લાવ રચનાબેન.
મોરો કટ નો.
મોરે મોડો કરી નાખો ખદડાઓ.
ખબર.
જલ્દી પાડ, જલ્દી.
ધીરે જેવું લાગુ ધીરે.
આમ આમ મેં આમ આમ કીધું ને એટલે.
મોરે મોરે થઈ ગયું એમ.
પપ્પા બૂમ પાડીને બતાવી.
ગાઈસ, કાલે લાયેલા પપ્પા જે કપડા લાયા હતા એનો ફેશન શો ચાલુ હો.
મેં યહાં હું યહાં.
સ્ટેપ સ્ટેપ નક્કી કરો.
હે તે પણ તમારા કપડા નતા તો પેન્ટ
તૂટી જશે, થોડો ધ્યાનથી, નકર પડી ના જાય.
પેન્ટ ગરમ ગરમ.
કશું ના તો ગરમ કરી નાખ.
મને અડાડેલું. મને અડાડેલું
હું ગરમ થઈ જશે હમણાં. એમ કરે તો વધારે થશે. એવું ના ચાલે આ. ના બળાય જ નહીં.
મને કરેલું અને મમ્મી.
બળાય જ નહીં યાર.
ચાલુ આવી જો.
પેલા સ્વામિનારાયણ કાકા આયા હતા ને, એમને શીખવાડી હતી.
આખો દિવસ ઊંઘી એના હવે લખવા બેઠી છે આ.
નાટક કરવા માટે.
ધુઆધાર જોવા માટે. અને મસ્ત મજાની પકોડી મેડમે બનાવી હતી બર્થડેના દિવસે.
ધુઆધાર તો 18+ નહીં.
મોજ પડી જઈ.
બર્થડે બોય આવતા વેત પાણીપુરી થઈ ગઈ.
હમ.
ઓ, આ જેટલી ફરી જઈને જવાબ મળે એટલે.
શું?
આ કે મને બંધ થાજો.
મને મારી ફ્રેન્ડે કીધું કે 18+ છે. એવું ના, એવું નહીં.
મને એવું કે 18+, 18+ હો, ધુરંધર આપણો જ નામ એ રમણા ભાઈ. અત્યારે હવે એવું કે 18+ નહીં, 18+ તો મને ખબર નહીં.
તો ગુડ નાઇટ, જેમ બે.
નહીં જ ખબર નહીં. જોયું? મેં જોયું.
જય શ્રી રામ.
ઉપર લગાઈએ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ, મહાદેવ, બાય, ટાટા.
તો ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.